નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
સુરત રાંદેર વિસ્તારમાં પ્રતિબંધિત ડ્રગ્સ કેસમાં વોન્ટેડ ચાર માસ બાદ ઝડપાયો. નો ડ્રગ્સ ઇન સુરત અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે, જેમાં ડ્રગ્સનું વેચાણ કરનારને ઝડપવા માટે ખાસ મુહિમ ચલાવવામાં આવી રહી છે. ત્યારે ચાર માસ અગાઉ ડ્રગ્સ કેસમાં વોન્ટેડ જાહેર થયેલા આરોપીને ઝડપી લેવામાં સફળતા મળી છે. આરોપી છેલ્લા ચાર મહિનાથી ધરપકડથી બચવા નાસતો ફરતો હતો. રોની ઉર્ફે મલિંગા રવિ ઢોડિયા પટેલ ડ્રગ્સ કેસમાં છેલ્લા ઘણા સમયથી ધરપકડથી બચવા માટે નાસતો ફરતો હતો. છેલ્લા ચાર મહિનાથી તે ભાગી રહ્યો હતો. રવિ દોડિયા અંગે પાકી બાતમી મળતા પોલીસે તેના રાંદેરમાંથી ઝડપી પાડ્યો હતો. બાદમાં તેની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી કરી વધુ તપાસ હાથ ધરી છે.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.